ચૂંટણીના દાડે કહીશું, ભૂપેન્દ્રભાઈ તમારે આવવું હોય તો આવી જાઓ. લોકશાહીમાં લોકો મત આલે ને આલવા દો. સરસ ગુલાલ ઉડાડીને લોકશાહીના પર્વને ઉજવો, પણ ધાક ધમકીને સરકારી મશીનરીનો ઉપયોગ જો રાધનપુરમાં કર્યો તો રાધનપુર વાળી થશે.
એક તરફ ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની જાહેરાત થતાની સાથે જ તમામે તમામ પક્ષો જે છે તે હવે તડામાર તૈયારીઓ કરવા લાગી ગઈ છે. પોતાના ઉમેદવારને જીતાડવા માટે થઈ અને ભાજપ, કોંગ્રેસ, આમ આદમી પાર્ટીના દિગ્ગજ નેતાઓ પોતાના કાર્યકર્તાઓ સાથે બેઠક યોજી રહ્યા છે અને આ ચૂંટણીની અંદર કઈ રીતે વિજય મેળવવો તેને લઈને ચર્ચાઓ પણ કરી રહી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room Gujarat અને આપની સાથે હું છું ભાવિક. પહેલા તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો હમણાં જ સબસ્ક્રાઇબ કરી લેજો, બેલ આઇકનને દબાવી દેજો, જેથી કરીને પડાપડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. વાત કોંગ્રેસની કરવી છે. એક તરફ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને બસ હવે ગણતરીના દિવસો જ બાકી છે, મતદાનને રિઝલ્ટ પણ ટૂંક સમયમાં જ આવી જશે એનું મતગણતરી થયા બાદ. પરંતુ વાત અહીંયા એ છે કે ભારતીય જનતા પાર્ટી કે જે વિધાનસભાથી લઈ લોકસભા સુધી અને હવે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને જીતવા માટે થઈ સારી એવી બેઠકો પોતાના નામે કરવા માટે થઈને તડામાર તૈયારીઓ કરી રહી છે. નવા નવા ચહેરાઓ, મહિલા સશક્તિકરણની વાતો વચ્ચે અનેક એવી મહિલાઓ છે કે જેને ઉમેદવાર પદ આપવામાં આવ્યા છે. તો બીજી તરફ કોંગ્રેસ છે, ક્યાંક કોંગ્રેસ ગુજરાતમાં સાવ સૂઈ ગયો હોય તે રીતે લાગી રહ્યું છે, પરંતુ અમુક એવા મુદ્દાઓ સામે આવ્યા અને મુદ્દાઓને ટાંકી અને કોંગ્રેસ ફરી એકવાર બેઠી થઈ છે, વિપક્ષ તરીકે પોતાની ભૂમિકા ભજવવા માટે તૈયાર છે. તો બીજી તરફ સત્તા પક્ષમાં પણ એવા દિગ્ગજ નેતાઓ છે કે જે ગમે તેમ કરી અને ભારતીય જનતા પાર્ટીમાં બીજા ઉમેદવારોની ભરતી કરી અથવા તો કોંગ્રેસમાંથી આમ આદમી પાર્ટીમાંથી છેડો ફાડીને ભારતીય જનતા પાર્ટીમાં જોડવા માટે તડામાર તૈયારીઓ કરી રહ્યા છે. વાત બનાસકાંઠા આસપાસના વિસ્તારની કરવી છે. રાધનપુર બાજુ કે જ્યાં jagdish thakor કાર્યકર્તાઓ સાથે એક મિટિંગ યોજી અને મિટિંગની અંદર પહેલા તો બધાને શપથ લેવડાવ્યા કે ભાઈ કોંગ્રેસમાં રહી અને જનતા માટે સારા કામ કરીશું. પહેલા એ શપથનો વિડીયો જુઓ કે જેની અંદર jagdish thakor સહિતના એ કાર્યકર્તાઓ, રઘુ દેસાઈ સહિતના એ લોકો બધા કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ જે રીતે શપથ લેવડાવી છે એ રીતે શપથ લીધી છે.
ચૂંટણીના દાડે કહીશું, ભૂપેન્દ્રભાઈ તમારે આવવું હોય તો આવી જાય. લોકશાહીમાં લોકો મત આલે ને આલવા દો. સરસ ગુલાલ ઉડાડીને લોકશાહીના પર્વને ઉજવો, પણ ધાક ધમકીને સરકારી મશીનરીનો ઉપયોગ જો રાધનપુરમાં કર્યો તો રાધનપુર વાળી થશે.
રઘુભાઈ બોલી જઉં છું બધું, એટલે બોલું છું કે રઘુભાઈ લડે એવા છે.
તો જે રીતે jagdish thakor કે જેમણે એ કાર્યકર્તાઓ સાથે મિટિંગ કરી અને મિટિંગમાં એમણે ખુલ્લી ધમકી ભૂપેન્દ્ર પટેલને આપી છે કે મતદાનના દિવસે તમે આવી જજો ત્યારે જોઈ લેશું, બાકી ઈવીએમ, ઇલેક્ટ્રોનિક વસ્તુ, ધાક ધમકી, પૈસાથી ઉમેદવારોને ખરીદી લેવા, જો આવું બધું કરશો તો રાધનપુર વાળી થતા વાર નહીં લાગે. હવે એક્ઝેક્ટલી રાધનપુરમાં એવું તો શું થયું એ સૌ કોઈ ચર્ચા કરી રહ્યું છે કે ભાઈ જગદીશભાઈ ઠાકોરે એવું તો કેમ કીધું કે ભાઈ રાધનપુરવાળી થાય તો પછી કહેતા નહીં, કારણ કે jagdish thakor જેમણે મિટિંગ યોજી અને મિટિંગની અંદર કાર્યકર્તાઓને ખૂબ સારી રીતે સમજાવ્યા કે આ ચૂંટણી આપણે કઈ રીતે જીતવાની છે, કાર્યકર્તાઓને કઈ રીતે કામ કરવાનું છે, બૂથો પર કેટલું મેનેજમેન્ટ કરવાનું છે, લોકોની સાથે રહી લોકોના જે ઘટેલા કામો છે, લોકો સુધી પહોંચેલો જે અવાજ નથી ત્યાં આપણે પહોંચવાનું છે, તે રીતે આખી મિટિંગમાં વાતચીત કરવામાં આવી. પહેલા એ વિડીયો જુઓ કે જેની અંદર jagdish thakor આક્રમક રીતે ગુજરાત રાજ્યના CM Bhupendra પટેલને ધમકી આપતા જોવા મળ્યા.
હું કોંગ્રેસ પાર્ટીને સદા વફાદાર રહીશ. કોંગ્રેસ પાર્ટી જે પણ નિર્ણય લેશે, હું મારી પેનલના મારા સાથે લડતા ચારે ચાર ઉમેદવારોને મત સરખા મળે એના માટે પણ પ્રતિજ્ઞા લઉં છું અને કોંગ્રેસ પાર્ટીને કાયમ માટે વફાદાર રહીશ એના પણ લઉં છું. ભારત માતા કી, કોંગ્રેસ પાર્ટી, રાહુલ ગાંધી, રાહુલ ગાંધી, ગાંધી. અસ્તુ.
ચૂંટણીના દાડે કહીશું ભૂપેન્દ્રભાઈ તમારે આવવું હોય તો આવી જાય. લોકશાહીમાં લોકો મત આલે ને હાલવા દો, સરસ ગુલાલ ઉડાડીને લોકશાહીના પર્વને ઉજવો, પણ ધાક ધમકીને સરકારી મશીનરીનો ઉપયોગ જો રાધનપુરમાં કર્યો તો રાધનપુર વાળી થશે. રઘુભાઈ બોલી જઉં છું બધું, એટલે બોલું છું કે રઘુભાઈ લડે એવા છે, કાર્યકરને ખભો આપે એવા છે, અને એટલા માટે તમારા ભરોસે રઘુભાઈ બેઠા છે, તમારા ભરોસે ચુલા સાહેબ બેઠા છે, તમારા ભરોસે આ ઉંમરે હાજી સાહેબ અને આ ખાન સાહેબ ને બધા કશું મળ્યું કે ના મળ્યું?
તો જે રીતે ગુજરાતની અંદર જે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી યોજાવાની છે ને ચૂંટણીને લઈ તડામાર તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. એક તરફ ભારતીય જનતા પાર્ટી અન્ય પક્ષના ઉમેદવારોને પોતાના પક્ષમાં ભળાવી દેવા માટે થઈને તડામાર તૈયારીઓ અને ફોન કોલ, પૈસાની લેતી દેતી એવા બધા આરોપો લાગ્યા છે.
જે રીતે કોંગ્રેસના ઉમેદવારો આક્ષેપ કરી રહ્યા છે કે ભાઈ અમને તો ફોન આવે છે કે તમે અમારી સાથે ભળી જાઓ, કોંગ્રેસમાં શું છે? પરંતુ કોંગ્રેસ સાથે વર્ષોથી જોડાયેલા એ નેતા, એ કાર્યકર્તાઓ એ મનમાં ખચખચાટ કરી રહ્યા છે કે ભાઈ અમે થોડી ગદ્દારી કરીને આવીએ. પરંતુ ક્યાંક એવું પણ છે કે ભારતીય જનતા પાર્ટીની અંદર લગભગ એવા નેતાઓ છે કે જે કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. કાર્યકર્તાની વાત તો અલગ રહી, પરંતુ અમુક એવા મંત્રી પદો પણ છે કે જે કોંગ્રેસમાંથી ગયા છે અને ભારતીય જનતા પાર્ટીમાં ભળ્યા છે, એટલે કે વોશિંગ મશીનમાં વોશ થઈ અને ભાજપમાં ભળી ગયા છે. એટલે આ ચૂંટણી છે એ થોડી રસપ્રદ પણ રહેવાની છે. પોતાની ભૂમિકા વિપક્ષ કઈ રીતે ભજવે છે તેની ઉપર પણ સૌ કોઈની નજર છે, કારણ કે કોંગ્રેસની ભૂમિકા ક્યાંક દબાઈ ગયેલી દેખાતી હતી. ભાઈ આ ચૂંટણીમાં કોંગ્રેસ પોતાની ભૂમિકા, આમ આદમી પાર્ટી પોતાની ભૂમિકા કઈ રીતે ભજવે છે, લોકોના પ્રશ્નો સાંભળે છે કે કેમ, એ તો સમય આવતા જ ખબર પડશે. પરંતુ આ ધમકી જે આપવામાં આવી છે અને રાધનપુરવાળી થશે તેવું કહેવામાં આવ્યું છે, તેનો શું અર્થ થાય જો તમને ખબર હોય તમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. તો આવા જ વધુ સમાચાર માટે આપ જોતા રહો Newz Room Gujarat. નમસ્કાર.